ભરૂચના સાંસદ મનસુખ વસાવા પહોંચે છે Narmada ના ડેડિયાપાડામાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તે સ્ટેજ પર મળે છે અને ત્યાર પછી શું થાય છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજના દિવસે ડેડિયાપાડાનું રાજકીય તાપમાન ખૂબ વધેલું છે, કેમ કે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસભા અને રોડ શો, જ્યારે બીજી તરફ આજ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાની સભા નેત્રંગમાં. આજનું રાજકીય તાપમાન અને રાજકીય નિવેદને આ Narmada જિલ્લામાં રાજકીય ગરમી પણ વધારી દીધી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ચૈતર વસાવાના મત વિસ્તાર ડેડિયાપાડામાં પહોંચ્યા છે અને ચૈતર વસાવાના કટ્ટર હરીફ એવા ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવા પોતે પણ પહોંચ્યા છે. આજ ડેડિયાપાડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તે મળે છે, તેમનું સ્વાગત પણ કરે છે અને ત્યાર પછી આજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ડેડિયાપાડાનો કાર્યક્રમ હતો ત્યાં સ્ટેજ ઉપર પહોંચે છે અને સ્ટેજ પર તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમને મળે છે, તેમનું અભિવાદન પણ કરે છે અને ત્યાર પછી તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તે લખે છે, ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ દિવસની Narmada જિલ્લાના ડેડિયાપાડા ખાતે રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ડેડિયાપાડા આવ્યા છે અને જળ, જંગલ અને જમીનની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર ધરતી આબા તરીકે વિખ્યાત એટલે કે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા છે તે અર્પણ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સન્માન કરવાનો અનેરો અવસર પણ તેમને પ્રાપ્ત થયો છે. આમ સૌથી વધારે મનસુખ વસાવા અત્યારે જે પ્રકારે ડેડિયાપાડામાં આ આદિવાસી જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી છે તેને લઈને અત્યારે તે ઉત્સાહિત પણ છે અને રાજકીય રીતે તેમના જે વિરોધી ચૈતર વસાવા જે પોતે આજે ડેડિયાપાડામાં અત્યારે અનુપસ્થિત છે અને તેનું કારણ છે કે gujarat highcourt દ્વારા એક વર્ષ માટે તેમને ડેડિયાપાડામાં જવા માટેનો પ્રતિબંધ ફરમાવેલો છે અને ચૈતર વસાવાએ શક્તિ પ્રદર્શન કર્યું છે તેમના મત વિસ્તારમાં આ નેત્રંગ છે ત્યાં. અને આજના દિવસે જે પ્રકારના નિવેદનો સામે આવી રહ્યા છે તેણે પણ ચર્ચા જગાવી છે અને મનસુખ વસાવા હવે શું પ્રહાર કરે છે ચૈતર વસાવા તરફ તેના તરફ સૌ કોઈની નજર પણ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.